કોકિલાબેન અંબાણી જ્યાં ભણતા હતા અને રહેતા હતા એ પરિવાર સાથે આપણે ઉપસ્થિત છીએ. શું કહેશો ભાનુભાઈ દોશી સાથેના સંસ્મરણો, કોકિલાબેન અને બેબીબેનના સંસ્મરણો, અને આપ એમના પુત્ર હોવાના નાતે, ભત્રીજા હોવાના નાતે કેવી ખુશી વ્યક્ત કરો છો?
ખૂબ જ ખૂબ જ, એટલે આપણે વર્ણવી ન શકાય એટલો આનંદ અને ખુશી છે. અને લલિતા માસી એટલે કોકિલાબેનનું તો જામનગર પિયર, પણ આ ઘર એમનું બીજું પિયર હતું કે રહેશે, બીજું પિયર જ રહેશે. અને એમને જે નિર્ણય લીધો, ભાઈ અનંતે જે નિર્ણય એમને લીધો અને મુકેશભાઈ તથા નીતાભાભીએ જે આ માન્ય રાખ્યો કે જામનગરમાં પ્રી વેડિંગ આખું કરવું, આખા દેશમાંથી કે વિદેશમાંથી આટલા વી વીઆઈપીઝ આવતા હોય તો જામનગર માટે બહુ ખુશીની વાત છે. અને અગાઉ આપે જોયું એ પ્રમાણે મારા મમ્મી બેબીબેન અને લલિતા માસી અહીંયા જ આ જ રસોડામાં જમતા, અહીંયા જ રમતા અને અહીંયા જ મોટા થયા છે. પ્રેક્ટિકલી એમનું પિયર અહીંયા હંસભાઈની મસ્જિદ પાસે એમનું ઘર છે હતું, પણ મોટાભાગે એ બંને બહેનપણીઓ આખો દિવસ અહીંયા જ રહેતી, અહીંયા સાથે જ ફરતી, સાથે જ રમતા. પછી મુંબઈ ગયા ત્યારે પણ મુંબઈમાં ભાઈ ત્યારે એડનથી પાછા આવ્યા ભાઈ અને લલિતા માસી આવ્યા ત્યારે બી એટલો જ આવરો જાવરો અમારા બંને કુટુંબ વચ્ચે રહ્યો છે. રિફાઇનરી થઈ ત્યારે પણ એમને એટલા જ પ્રેમપૂર્વક અમને બોલાવ્યા છે. અને જામનગર માટે કુદરતી લાગણી માસીને તો હોય, પણ એ જ લાગણી મુકેશભાઈને બી એટલી રહી, નીતાભાભીને એટલી રહી. અને પાછું અનંતે એમાં ઉમેરો કર્યો કે ના, જામનગર મારા દાદીનું છે અને એ મારા દાદીના ગામમાં જ હું પ્રી વેડિંગ સેરેમની કરીશ. એટલે ખૂબ ખુશાલીની વાત છે, આ ખુશીની વાત છે. અને પ્રી વેડિંગનું જે રીતે આયોજન થઈ રહ્યું છે, કરી રહ્યા છે, એ પ્રમાણે મને તો એવું લાગે છે કે આવા જગતમાં કોઈએ લગ્નની એની I mean જે સેરેમની પ્રી વેડિંગ કહેવાય એવું કદાચ થયું નથી અને કદાચ થશે પણ નહીં. હવે તો મુકેશભાઈના પૌત્રનું પાછું આવું થાય, બે ભાઈઓના દીકરાના પાછા લગ જામનગરમાં આજ આવું પ્રી વેડિંગ થાય એવી અમારી શુભેચ્છા.
પ્રી વેડિંગની શુભેચ્છા તો આપી ચૂક્યા આપ. કોકિલાબેન સાથેના સંસ્મરણો પણ આપે વાગોળ્યા. ખાસ કરીને મુકેશભાઈ અંબાણીની વાત હોય, અનંત અંબાણીની વાત હોય, જામનગરના આંગણે જ્યારે પ્રી વેડિંગ થઈ રહ્યું છે ત્યારે નાના નાના ગામડામાં જઈ અને મુકેશભાઈ જાતે પરોસે, ખવડાવે, આ પ્રકારની જે સૌમ્યતા, જે ડાઉન ટુ અર્થ કહી શકાય એવી વાત છે, આ વાતને આપ કેવી રીતના મૂલવશો?
હું બહુ સારી રીતે એનું મૂલ્યાંકન કરું છું, કારણ કે અમે લોકો બેઝિકલી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છીએ, ઇન્ડસ્ટ્રીમાંથી આવીએ છીએ અને બહુ સારા સારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ઇન્ડિયાના એની સાથે અમારો વ્યવહાર રહ્યા છે. પણ મેં એક વસ્તુ માર્ક કરી છે કે જ્યારે બી ભૂતકાળમાં માસી આવતા કે ભાઈ આવતા અને અત્યારે જે રીતે એ લોકો કરે છે, એક એક જણને પીરસવું અને આપણે જે ગુજરાતી ભાષામાં કહીએ કે બટકા દેવા, તો એ જ વસ્તુ એમને દેખાડે છે અને મહાન કરે છે કે આટલા ડાઉન ટુ અર્થ આવ્યા આવું કુટુંબ, રિલાયન્સ ફેમિલી. એટલે એ સંસ્કાર જેને આપણે કહેવાય કે માસીના કે ભાઈના સંસ્કાર, એ ત્રીજી પેઢી સુધી એવા ને એવા રહ્યા છે અને આગલી આવતી પેઢી સુધી બી એવા ને એવા રહેશે, કે જેને આપણે સીધા સાદા શબ્દોમાં કહીએ કે નમ્રતા, વિનમ્રતા અને ડાઉન ટુ અર્થ પર્સનાલિટી જો કોઈને જાણવીને શીખવી હોય ને તો ફક્ત આ કુટુંબને ધ્યાનમાં રાખે કે આટલું હોવા છતાં કેટલા વિનમ્ર માણસો એ લોકો છે.